નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 6/8/2024માં દિવ્ય ભાસ્કરમાં આપેલા શિક્ષક વિશેની ભરતી વિશે. પીપોરો વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપોરા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત નીચે મુજબની આશ્રમ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવા માટેની મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદ તરફથી એનઓસીની મંજૂરી આપવામાં આવેલી છે અને નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી દિન 15માં નીચેના સરનામે મળે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી તથા તમામ વિગતો પ્રમાણપત્રોને સર્ટિફાઈડ નકલો સાથે મોકલવા જાહેરાત આપવામાં આવેલી છે. અનુક્રમણિકા: જગ્યાનું નામ, રોસ્ટર ક્રમાંક, જાતિ, લાયકાત, વિષય, એનઓસી નંબર અને શાળાઓનું નામ. પહેલું જે છે એમાં શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 5, જાતિ છે અનુસૂચિત જનજાતિ મહિલા, જગ્યા 1 છે, લાયકાત MA B Ed tat 2, વિષય છે હિન્દી હોવો જોઈએ. એ રોસ્ટર ક્રમાંક એનઓસી મળેલો નંબર છે અને આશ્રમ શાળાનું નામ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ છે. બીજું છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 6, બિન અનામત છે, જગ્યા 1, MA B Ed tat 1, Sanskrit વિષય છે, આશ્રમ શાળા એ જ છે. ત્રીજા નંબરની છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 5, અનુસૂચિત જનજાતિ મહિલા, જગ્યા 1 છે, બીએ બીએડ tat 1, samajik vigyan છે, એનઓસી નંબર છે અને આશ્રમ શાળાનું નામ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર, માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ચોથું છે શિક્ષણ સહાયક બિન અનામત છે, જગ્યા 1 છે, બીએસસી બીએડ tat 1, ગણિત વિજ્ઞાન માટેની ભરતી છે, આશ્રમ શાળાઓ પણ એ જ છે ડુંગરપુર માધ્યમિક વિભાગમાં. અને પાંચમા નંબરની છે શિક્ષણ સહાયક બિન અનામત છે, જગ્યા 1 છે, બીએ બીએડ tat 1, Sanskrit વિષય હોવું જોઈએ, એનઓસી એ છે અને આશ્રમ શાળાનું નામ પણ ડુંગરપુર છે, માધ્યમિક વિભાગમાં છે. છઠ્ઠા નંબરનું છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 5, અનુસૂચિત જનજાતિ છે, જગ્યા 1 છે, MA B Ed tat 2, સમાજશાસ્ત્ર હોવો જોઈએ વિષય, એનઓસી નંબર છે અને આશ્રમ શાળાનું નામ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પછી સાતમા નંબરની છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 6, બિન અનામત છે, મહિલા છે, જગ્યા 1 છે, MA B Ed tat 2, ભૂગોળ વિષય છે ભૂગોળ અને આશ્રમ શાળા દુધામલી છે માધ્યમિક ઉચ્ચતર વિભાગમાં. અને માધ્યમિક વિભાગમાં છે શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમાંક 4, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, જગ્યા 1 છે. બીએ, બીએસસી, બીએ tat 1, ગણિત વિજ્ઞાનમાં હોવું જોઈએ. રોસ્ટર એનઓસી નંબર છે અને આદિવાસી આશ્રમ શાળા દુધાલી, માધ્યમિક વિભાગમાં, ધાનપુર, જિલ્લો દાહોદ. નવમા નંબરની છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમાંક 5, અનુસૂચિત જનજાતિ, જગ્યા છે 1, બીએ, બીએ tat 1 અને ગુજરાતી હોવું જોઈએ. સબ્જેક્ટ છે ગુજરાતી અને માધ્યમિક વિભાગ છે. 10મા નંબરની છે શિક્ષણ સહાયક 8, આ રોસ્ટર ક્રમાંક 8, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, જગ્યા છે 1, બીએસસી, બીએ tat 1, ગણિત વિજ્ઞાન છે અને એનઓસી નંબર છે અને આશ્રમ શાળાનું નામ છે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. નોંધ: આશ્રમ શાળામાં હોય એના ફરજના સ્થળે ફરજિયાત રહેવાનો રહેશે અને અરજી મોકલવાનો સરનામું છે પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પિન નંબર છે 389382. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.